આમ તો gir somnath એટલે તો સિંહોનો પ્રદેશ છે, પણ અહીંયા ક્યારેક ક્યારેક શ્વાન પણ પોતાને સિંહ સમજવા લાગે છે અને જ્યારે શ્વાન પોતાને સિંહ સમજવાની ભૂલ કરે ત્યારે પોલીસ દાદા મેદાનમાં આવે છે. આવા જ દાદાઓને પકડવા માટે ગીર સોમનાથના ડીએસપી manoharsinh jadeja મેદાને પડ્યા અને ગુંડાગીરી કરતા બે લોકોને કહ્યું, ચાલો તમારા બિસ્તરા પોટલા બાંધો, તમારે જવાનું છે ભુજ. બસ તેની વિગતે વાત કરવી છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, Navajivan Newsમાં તમારું સ્વાગત છે અને હું છું તમારો prashant dayal. Gir somnath એટલે જ્યાં મારા સોમનાથ દાદા બેસે છે અને gir somnath એટલે જ્યાં સિંહોનું શાસન શરૂ થાય છે. પણ સિંહોના શાસનમાં કેટલાક શ્વાન પોતાને સિંહ માનવાની ભૂલ કરે છે અને આવી ભૂલો કરનારને પોલીસ દાદા પોતાની હેસિયત બતાડે છે. રાજકોટના એક કોન્ટ્રાક્ટર છે જેમનું નામ છે પ્રતિક વ્યાસ. પ્રતિક વ્યાસ પાણી સપ્લાયનું કામ કરે છે. તેમણે પાણી પુરવઠા બોર્ડની અંદર એક ટેન્ડર બહાર પડ્યું. ટેન્ડરની રકમ હતી 60 લાખ રૂપિયા અને કામ એવું હતું કે ગીર સોમનાથના ગામડાઓમાં ટેન્કરથી પાણી પહોંચાડવાનું છે. પ્રતિક વ્યાસે ટેન્ડર ભર્યું અને લોએસ્ટ ટેન્ડર તેમનું હતું. તેમને ટેન્ડર લાગ્યું અને ટેન્ડરનો કોન્ટ્રાક્ટ કરવા માટે જ્યારે તે gir somnath પહોંચે છે અને પાણી પુરવઠાની ઓફિસની અંદર ટેન્ડરની પ્રક્રિયા કરી રહ્યા હતા ત્યારે બે વ્યક્તિઓ આવે છે અને કહે છે કે આ વિસ્તાર અમારો છે, અહીંથી જતા રહેવાનું, ટેન્ડર ભરવાનું ભૂલી જવાનું, નહીં તો ટાટિયા તૂટી જશે. આમ આવું દરેક જિલ્લામાં થાય છે. દરેક જિલ્લામાં આવા ગુંડાઓ છે ને ગુંડાઓ કહે છે ધંધો તો અમે જ કરીશું, પણ આ ગુંડાઓને કહેવાનું છે કે તમારો સમય પૂરો થશે ક્યારે તેની તમને ખબર નથી, એટલે માપમાં રહેવાનું. આ પ્રતિક વ્યાસ પહોંચે છે, પોલીસ પાસે પહોંચે છે, કલેક્ટર પાસે, અને કલેક્ટરને ફરિયાદ કરે છે કે મારે ટેન્ડર ભરવું છે પણ મને ગુંડાઓ પરેશાન કરે છે. મામલો પહોંચે છે ગીર સોમનાથના SP manoharsinh jadeja પાસે. તપાસનો દોર શરૂ થાય છે. પ્રતિક વ્યાસની ફરિયાદ નોંધવામાં આવે છે અને gir somnath પોલીસ એક્શનમાં આવે છે અને પાણી પુરવઠા બોર્ડની ઓફિસમાં આવી ગુંડાગીરી કરનાર પ્રતાપ ડોડિયા અને ધીરુ દહીમા, જેઓ પોતાને ડોન સમજતા હતા, તેમની ધરપકડ કરી તેમને પાસા હેઠળ ભુજની જેલમાં મોકલી દેવામાં આવ્યા છે. હવે ભુજમાં ગરમી પડી રહી છે, કચ્છનું રણ તપી રહ્યું છે, ત્યાં તમારી દાદાગીરી અને ગુંડાગીરી કરજો. તમને પણ જો આવો વિચાર આવતો હોય, તમે પોતાને ડોન સમજતા હો તો મર્યાદામાં રહેજો, કારણ કે સમયનું ચક્ર બહુ ઝડપથી પસાર થઈ રહ્યું છે અને તમે હીરોમાંથી ઝીરો થઈ જશો ત્યારે ગામ તમને થૂથું કરશે. ગામ તમારાથી ડરતું નથી, પણ ગામ એવું માને છે કે શ્વાનના મોઢે કોણ લાગે એટલે તમને કોઈ કશું કહેતું નથી. એટલે ગુંડાગીરી બંધ કરજો.
આ છે Navajivan News, તમારો અવાજ, તમારી વાત, તમારી ભાષામાં. અત્યારે મને અને મારા સાથી જયંત દાફડાને રજા આપો. બેલ આઇકોન દબાવો. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.